તો જુનાગઢમાં વંથલી નગરપાલિકામાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે. ત્યારે 7 વાગ્યાથી મતદાનની શરૂઆત થઈ છે. ત્યારે 6 વોર્ડના 24 ઉમેદવારો મેદાનમાં છે. ત્યારે પૂર્વ નગર પ્રમુખ સિરાજ વાજાએ પ્રથમ મતદાન કર્યું હતું. ત્યારે કોંગ્રેસની જીત અંગે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ત્યારે વહેલી સવારે મતદાન કરવા લોકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. તો મહત્વના સમાચાર કહી શકાય જુનાગઢથી, જ્યારે જુનાગઢમાં વંથલી નગરપાલિકામાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે, જેમાં સવારે 7 વાગ્યાથી આ મતદાનની શરૂઆત થઈ છે. ત્યારે 6 વોર્ડના 24 ઉમેદવારો મેદાનમાં છે. તો પૂર્વ નગર પ્રમુખ સિરાજ વાજાએ પ્રથમ મતદાન કર્યું હતું. ત્યારે કોંગ્રેસની જીત અંગે તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ત્યારે વહેલી સવારે મતદાન કરવા માટે લોકો પણ ભારે ઉત્સાહિત દેખાયા હતા. ત્યારે જુનાગઢમાં સ્થાનિક નગરપાલિકાની ચૂંટણી અત્યારે યોજાઈ રહી છે. ત્યારે વંથલી નગરપાલિકામાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે. ત્યારે 7 વાગ્યાથી મતદાનની શરૂઆત થઈ છે.
આજ રોજ જે વંથલી નગરપાલિકાની સામાન્ય ચૂંટણી છે, વોર્ડ નંબર વંથલી નગરપાલિકા કુલ 6 વોર્ડ છે, 24 બેઠકની ચૂંટણી છે ને ચૂંટણીમાં મતદાન શરૂ થઈ ગયું છે. ત્યારે મેં પણ મારો મતાધિકારનો ઉપયોગ કર્યો છે અને આ વખતે જે ભાજપે પોપડગંડા હકાવ્યા છે, જે વૈમનસ્ય ફેલાવ્યું છે, એનો વંથલીની પ્રજા જડબાતોડ જવાબ આપશે અને ઇન્શાલ્લાહ 24માંથી 18થી 22 સીટ કોંગ્રેસની આવશે.